તો બીજી જૂને અરવિંદ કેજરીવાલે સરેન્ડર કરવું પડશે. પહેલી જૂન સુધીના ઇન્ટરીમ જામીન તેમને મળ્યા છે. બીજી જૂને તેમને સરેન્ડર કરવું પડશે. તો કેજરીવાલને જામીન મળતા જ આમ આદમી
સત્યની જીત થાય છે. માનનીય અરવિંદ કેજરીવાલજીને આજે અંતરિમ જમાનત મળી છે. આરોપીના નવ બયાનોમાં, નિવેદનોમાં ક્યાંય કેજરીવાલજીનું નામ નથી. દસમા નિવેદનમાં આરોપી ઉપર દબાણ લાવીને મુખ્યમંત્રીનો એક નામ લેવડાવ્યું અને પછી એ આરોપીને સાક્ષી બનાવીને છોડી દેવામાં આવ્યું અને પછી એ આરોપીઓના નિવેદનના ભાગરૂપે એક સિટિંગ સીએમની ધરપકડ કરી. એ આ ઇતિહાસમાં, ભારતના ઇતિહાસમાં પહેલો દાખલો. પરંતુ સત્યની જીત થાય છે. માનનીય અરવિંદ કેજરીવાલજીને આજે જમાનત મળી છે. અમે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ એમાં ખુશીની લહેર છે. અમે એમને આવકારીએ છીએ અને ઉજવણી પણ કરવામાં આવશે. અને આજે ભલે અંતરિમ જમાનત મળી છે, પરંતુ હવે એ માત્ર જમાનત પર તો નહીં, પરંતુ અલ્ટિમેટલી આ કેસમાં આગામી સમયમાં માનનીય અરવિંદ કેજરીવાલજીને તમામ લોકો જે છે એ નિર્દોષ પણ સાબિત થશે, કારણ કે પીએમએલએ અંતર્ગત એનો દુરુપયોગ કરી અને ભાજપે અરવિંદ કેજરીવાલજીને જેલમાં નાખીને આમ આદમી પાર્ટીને ઓપરેશન લોટસ કરીને તોડવાનો જે કંઈક કોશિશ કરી હતી એ નિષ્ફળ ગઈ છે. તમામ લોકો આમ આદમી પાર્ટીના ઉલટાના જેલનો જવાબ મતથી એ કેમ્પેન ચલાવ્યું છે. અને તમે જુઓ, ભરૂચ હોય, ભાવનગર હોય, ઇન્ડિયા ગઠબંધનની બીજી સીટો હોય કે દિલ્હીની સીટો હોય, ખૂબ અત્યારે મતદારોમાં એક રોષ છે.